વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ મુખ્ય ચેપ્ટર, ટોટલ નવ ચેપ્ટર છે, એમાંથી મેઇન ચેપ્ટર જે ધોરણ બારની અંદર અને કોલેજોના અમુક વિભાગોની અંદર પણ કામ લાગવાનું છે, એવો ટોપિકવાળું ચેપ્ટર એટલે ક્રમચય સંચય દ્વિપદી વિતરણ. તો હવે આપણે આગળ ભણવા જઈ રહ્યા છીએ ચેપ્ટર ક્રમચય સંચય દ્વિપદી વિસ્તરણ, પ્રકરણ નંબર છ. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ભણવાના છીએ ધોરણ અગિયાર કોમર્સનું આંકડાશાસ્ત્ર. એમાં સ્વાધ્યાય છ પોઈન્ટ બેથી જ્યાંથી આપણે બાકી છે એ દાખલાઓ, એટલે કે નવ દાખલા, આઠ દાખલા સુધી અગાઉના વિડીયોની અંદર આપણે ભણી ચૂક્યા છીએ. નવમા દાખલાની રકમ છે, એક બેંકના નવ કર્મચારીઓ પૈકી છ કારકુન, બે પટ્ટાવાળા અને એક મેનેજર છે. ઓકે, કારકુનની સંખ્યા મારી પાસે છ છે, બરાબર? એટલે હું લખીશ છ કારકુન, પટ્ટાવાળા બે, એક મેનેજર, ટોટલ થયા નવ જણા, બરાબર? છ ના બે આઠ ને એક નવ. હવે તેમાંથી ચાર સભ્યોની સમિતિ બનાવવાની છે. કેટલા સભ્યોની સમિતિ બનાવવાની છે? ચાર સભ્યોની. નવમાંથી કોઈ પણ ચાર. પણ શરત શું છે? જો કઈ આ બે પ્રશ્નો ન પૂછ્યો તો લખત નવ સી ચાર, ટોટલ નવ છે, નવ સી ચાર પસંદ કરવાના છે. સમિતિ બનાવવાની એટલે પસંદ કરવું થાય, પસંદ કરવું એટલે સંચય, સંચય એટલે સી. તો નવ સી ચાર હું લખત તો જવાબ આવી જાય. પણ એ બે શરત કીધી છે, એ શરત પ્રમાણે તમારે પસંદ કરવાના છે. તો પેલી શરત કઈ છે? જો બંને મેનેજરને પસંદ કરવાના જ હોય તો, સોરી બંને નહીં, જો મેનેજરને પસંદ કરવાના જ હોય તો સમિતિ કેટલા પ્રકાર છે? મારી પાસે મેનેજર એક જ છે, ટોટલ ચાર લેવાના, પણ મેનેજર તો લેવાનો છે. તો પેલી શરત પ્રમાણે આપણે ચાલીએ છીએ. મેનેજરને પસંદ કરવાના જ હોય. હવે મેનેજર છે કેટલા? એક. એકને તો લેવાનો જ છે. તમારે લેવાના કેટલા છે? ચાર. ટોટલ નવમાંથી ચાર લેવાનો, એક મેનેજર તો લેવાનો છે. સમજો ખાસ દાખલો, જ્યારે લેવાનું જ હોય જે વ્યક્તિ, જે વસ્તુ, જે બુક કઈ લેવાની જ છે, તો નવમાંથી તમારે લેવાના હતા ચાર. જો અહીં ચાર લખું છું, તો લેવાના છે, બે બાજુમાંથી એક ઓછું કરી નાખવાનું કે ભાઈ લેવાનું છે, ફિક્સ જ છે, તમારે પસંદ નથી કરવાનું, એ લેવાનો જ છે વ્યક્તિને. તો હવે તમારે કરવાના કેટલા બાકી રહ્યા? ત્રણ, અને સામે નવ છે, પણ સમજવાના કેટલા થાય? આઠ, કારણ કે મેનેજર તો લેવાઈ જ ગયો છે, બરાબર? તો અહીંયા શું બનશે? આઠ સી ત્રણ. સમજાય છે ને? લેવાના ચાર દેખાય છે રકમમાં, પણ તમારે લેવાના બાકી છે ત્રણ જ છે, એટલે આઠ સી ત્રણ. આઠ થી ત્રણ આંકડા, આઠ ગુણ્યા સાત ગુણ્યા છ છેદમાં ત્રણ થી ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ચાલો, આઠ સાત છપ્પન અથવા તો ત્રણ બે છ, છ ઉડાડ દો, આઠ સાત છપ્પન. જુદી જુદી રીતે સમિતિ બનાવી શકાય છે. હવે બીજી શરત કીધી છે તમને, એ શરત પ્રમાણે આપણે ચાલીએ કે બંને પટ્ટાવાળાને પસંદ કરવાના ન હોય, બે જ પટ્ટાવાળા છે, બેમાંથી એકને લેવા નથી, પટ્ટાવાળા પસંદ કરવાના ન હોય અને મેનેજરને પસંદ કરવાના જ હોય. વાક્ય કીધું છે ને? અચ્છા, તો તમારે સમજ, મારી પાસે નવ વ્યક્તિ છે, અહીંયા નવ, લેવાના તો ચાર છે જ. અહીંયા ખાલી મેનેજરને લેવાનો છે, મેનેજર તો લેવાનો જ છે, પણ પટ્ટાવાળા લેવાના નથી. તો જો લેવાનો હોય તો મેં હમણાં કીધું બે બાજુથી બાદ, એટલે અહીંયા આઠ અને અહીંયા ત્રણ સમજવાના. બીજું, લેવાના ન હોય, પટ્ટાવાળા બે છે, તો અહીંયા આઠ હતા, હવે લેવા નથી, તો હવે કેટલા વધે? છ. તમારે સામે છે આઠ વ્યક્તિ, એમાં બે પટ્ટાવાળા ઊભા હોય, પસંદગી કરવી હોય ત્યારે, પણ તમારે મનમાં સમજી રાખવાનું કે ભાઈ એ પટ્ટાવાળા છે, એ પટ્ટાવાળા લેવલનું કામ કરશે, એને મારે સમિતિમાં જોઈન્ટ કરવાના નથી. તો હવે આઠ હતા, એમાંથી તમારી પાસે છ જ વ્યક્તિ છે, એમાંથી તમારે ત્રણ વ્યક્તિ પસંદ કરી લેવા પડે. તો અહીંયા શું થાય? છ સી ત્રણ, સમજાય છે? છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર છેદમાં ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ત્રણ બે છ ઉડી જાય, પાંચ ચાર ને વીસ, વીસ જુદી જુદી રીતે સમિતિ બનાવી શકાય. ઓકે, દાખલા નંબર દસ. એક ઓફિસમાં નોકરી કરતા આઠ કર્મચારીઓમાં ત્રણ સ્ત્રીઓ, બાકીના પુરુષો છે. સ્ત્રીઓ કેટલી થાય? ત્રણ. બાકીના પુરુષો, તો પુરુષો કેટલા હશે? તો કે પાંચ, કારણ કે ટોટલ આઠ વ્યક્તિ કામ કરે છે એવું રકમમાં કીધું છે.
તાલીમ હેતુથી ત્રણ સભ્યોની પસંદગી કરવાની હોય, ત્રણ સભ્યો આપણે તાલીમ માટે, ટ્રેનિંગ માટે મોકલવા છે આઠમાંથી, બરાબર? તો તેમાં શરત કીધી ઓછામાં ઓછી એક વ્યક્તિ પુરુષ હોય એવું કેટલા પ્રકારે પસંદ કરી શકે? સમિતિ બનાવવાની ત્રણ જણાની, પણ એમાં પુરુષ તો ટ્રેનિંગમાં જવો જ જોઈએ એવું કીધું. ઓછામાં ઓછો એક વ્યક્તિ પુરુષ, એટલે એક હોય તો ચાલે, બે હોય તો ચાલે, અને ત્રણ ત્રણ પુરુષ હોય તો ચાલે એવું કીધું. ઓછામાં ઓછો, એકથી ઓછો થવો જોઈએ નહીં. આને આમ કોષ્ટક સ્વરૂપે લખી શકાય, જો લખું છું. ચાર્ટ એક બનાવીએ, પુરુષ અને સ્ત્રી. જો એક પુરુષ લઈએ તો સ્ત્રી કેટલી પસંદ કરવી પડે ટ્રેનિંગ માટે? બે. એક આવી શક્યતા છે, અથવા તો બીજી શક્યતા, બે પુરુષ લઈએ તો સ્ત્રી કેટલી લેવાની? એક, ટોટલ ત્રણ. ત્રીજી શક્યતા છે ત્રણ ત્રણ પુરુષ લઈએ સ્ત્રી કેટલી લેવાની? આ ત્રીજી શક્યતા. આના સિવાય કોઈ શક્યતા છે નહીં. ઓછામાં ઓછું એક પુરુષ થઈ ગયો, બરાબર છે? તો હવે કેટલા પ્રકારે પસંદગી થઈ શકે? ઓછામાં ઓછી એક વ્યક્તિ પુરુષ હોય. સમજજો, એક પુરુષ લેવાનો આ રીતે. પુરુષની સંખ્યા મારી પાસે છે પાંચ, પાંચમાંથી એક પુરુષ લો અને અને એટલે ગુણ્યા બે સ્ત્રી લ્યો, સ્ત્રી છે ત્રણ, ત્રણમાંથી કોઈ પણ બે સ્ત્રી પસંદ કરી લો. હવે આ ચેપ્ટરમાં યાદ રાખવું પડશે, જ્યાં અથવા આવે છે ત્યાં શું કરવાનું છે? તો કે પ્લસ, બરાબર? બે પુરુષ લો, પાંચમાંથી બે, અને અને એટલે ગુણ્યા સ્ત્રી ત્રણ છે, ત્રણમાંથી કોઈ પણ એક પસંદ કરો, અથવા અથવા એટલે પ્લસ ત્રણ, પાંચમાંથી ત્રણ પુરુષ લો અને જીરો સ્ત્રી, કોઈ પણ સ્ત્રી નહીં, બરાબર? પાંચ સી વન એટલે પાંચથી એક જ આંકડો પાંચ ગુણ્યા ત્રણમાંથી બે બાદ કરો એટલે એક થાય એવું ચાલે, એટલે ત્રણ સી એક સમજવાનું, એટલે ત્રણ એ રીત પણ આપણે સમજ્યા છીએ. ત્રણમાંથી બે બાદ એક એટલે ત્રણથી એક જ આંકડો લેવાનો, પ્લસ પાંચથી બે આંકડા, પાંચ ચાર વીસ, વીસ ભાગ્યા બે અથવા તો એક ગણતરી સ્ટેપ વધારે, પાંચ ગુણ્યા ચાર, પાંચથી બે આંકડા છેદમાં બે ગુણ્યા એક ગુણ્યા ત્રણથી એક જ આંકડો ત્રણ પ્લસ પાંચથી ત્રણ આંકડા અથવા તો પાંચમાંથી ત્રણ બાદ કરીએ તો બે એવું ચાલે. બાદ કરીને જો નાનો આંકડો થઈ જાય તો એ ગણતરી પહેલા કરાય. બે બે ગુણ્યા એક, પાંચમાંથી ત્રણ બાદ થાય તો બે, એટલે અહીં બે છે એવું સમજવાનું. પાંચથી બે આંકડા પાંચ ગુણ્યા ચાર અને બે ગુણ્યા એક ગુણ્યા અહીંયા જીરો એટલે જવાબ એનો એક આવે, બરાબર. પાંચ ત્રણ પંદર થઈ ગયા, પ્લસ પાંચ ચાર વીસ, વીસ તરી સાઠ, સાઠ ભાગ્યા બે ત્રીસ, પાંચ ચાર વીસ, વીસ એકુ વીસ, વીસ ભાગ્યા બે એટલે દસ, તો પંદર ને ત્રીસ પિસ્તાલીસ, પિસ્તાલીસ ને દસ પંચાવન, પંચાવન જુદી જુદી રીતે પસંદ કરી શકાય છે. દાખલા નંબર અગિયાર.
એક વ્યક્તિને છ મિત્રો છે એવું કીધું છે, તેમાંથી ઓછામાં ઓછા એક મિત્રને પોતાના ઘરે કેટલા પ્રકારે આમંત્રણ આપી શકે? રકમ સમજીએ. છ મિત્રો છે, હવે એને કોઈ પ્રસંગ હશે એવું સમજી લઈએ. ઓછામાં ઓછા એક મિત્રને આમંત્રણ આપવું એનો મતલબ શું થાય કે ભાઈ એને પ્રસંગ અનુસાર આમંત્રણ તો આપવું છે, પણ એકને તો આમંત્રણ આપવાનું છે, એક મિત્રને તો, નહીં તો સારું ન લાગે. ઓછામાં ઓછા એક એટલે એકને આપી શકે, બેને આપી શકે, ત્રણ, ચાર, પાંચ અને છ છ ને આમંત્રણ આપી શકે છે. તો એ આપણે શોધવાનું છે કેટલી પ્રકારે કુલ આમંત્રણ આપી શકે, બરાબર? તે પહેલા ઉપર હાસ્ય મને દેખાય છે, હાસ્યમાં થોડીક નાનકડી ગણતરી મારે તમને સમજાવી છે. એક સૂત્ર છે કે જો અહીંયા એન હોય, N C zero plus N C one plus N C બે પ્લસ એમ ડોટ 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 જતું હોય, બરાબર, ઘણે સુધી જતું હોય, અને એન સી એન ઘણે સુધી એટલે ક્યાં સુધી? અહીં સુધી, બરાબર બેની એન ઘાત. આવું એક સૂત્ર યાદ રાખવું પડશે. હું શું કહેવા માંગુ છું, જો એન એટલે દાખલા તરીકે માની લો કે ભાઈ ચાર ચાર અને અહીં જીરો જ હોય, અહીં તો ફિક્સ આંકડો દેખાય છે, જીરો એટલે જીરો, વન એટલે વન, ટુ એટલે ટુ. અહીંયા એન છે, એની જગ્યાએ ગમે તે સંખ્યા આવે, ચાર સી જીરો પ્લસ ચાર સી વન પ્લસ ચાર સી ટુ પ્લસ ચાર સી ત્રણ પ્લસ ચાર સી ચાર, એન સી એન, તો બેની એન ઘાત, એટલે અહીંયા ચાર હોય તો બેની ચાર ઘાત થાય, બરાબર? આ એક આપણે યાદ રાખીશું. ત્યારે આવું હોય ત્યારે આ બધાની ગણતરી એક જ થઈ જાય, ખાલી બેની એન ઘાત. એ આ દાખલામાં નિયમ આપણે લાગુ પાડી શકીએ છીએ. જો કઈ રીતે મારે છ મિત્રોને આમંત્રણ આપવું છે તો કઈ રીતે આમંત્રણ આપી શકાય ઓછામાં ઓછી એક વ્યક્તિને? તો અહીં લખાઈશ આમંત્રણ આપવાના કુલ પ્રકાર, આમંત્રણ આપવાના કુલ પ્રકાર. માની લ્યો હું છ માંથી કોઈ પણ એક મિત્રના આમંત્રણ માટે પસંદ કરું, પસંદ એટલે સી, અથવા મારે અથવા બોલવું પડે એટલે ચેપ્ટરમાં કીધું છે પ્લસ છ માંથી કોઈ પણ બે મિત્રને અથવા કોઈ પણ ત્રણ મિત્રને અથવા કોઈ પણ ચાર મિત્રને અથવા કોઈ પણ પાંચ મિત્રને અથવા છ એ છ ને આમંત્રણ આપું. હવે આ એકથી ઉપરના નિયમ પ્રમાણે એકથી છ સુધી છે, છ થી શરૂ થયું, છ એ છ થઈ ગયું. પણ મારે અહીંયા માની લો ભાઈ બે ની છ ઘાત લખવું હોય નિયમ પ્રમાણે, બે ની એન ઘાત બે ની છ ઘાત, એવું ક્યારે શક્ય છે? તો કાંઈ છ સી જીરો હોત તો હોત તો છે નહીં, કારણ કે જીરો મિત્રને આમંત્રણ આપવાનું કીધું નથી, એક મિત્રને તો આમંત્રણ આપવાનું જ છે, એકથી છ. પણ જીરો આવ્યું, મારે દાખલો આ રીતે કરવો છે એટલા માટે આ લખ્યું મેં. એનો જવાબ કેટલો છે? હતું નહીં, છે જ નહીં, પણ લખ્યું છે, દાખલો કરવો છે મારે, સૂત્ર પ્રમાણ કરવો છે, ટૂંકો દાખલો કરવો છે. છ સી જીરો, એનો જવાબ અહીં જીરો એટલે જવાબ એક થાય, એ જવાબ હું બાદ કરી દઉં તો ચાલે ને, હકીકતમાં જો એ જ વસ્તુ અહીં બાદ થઈ ગઈ, બરોબર છે.
અચ્છા, અહીંથી અહીંયા સુધીનું આટલું જ કરવાનું, નહીંતર પછી દાખલો મોટો પણ થાય. છ થી એક આંકડો પ્લસ છ થી બે આંકડા, છ ગુણ્યા પાંચ છેદમાં બે ગુણ્યા એક, છ થી ત્રણ આંકડા, છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર છેદમાં ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, દાખલો થઈ શકે. બરાબર? આ એટલાની એક જ ગણતરી, બેની છ ઘાત અને માઇનસ એક, બેની છ ઘાત એટલે ચોસઠ, ચોસઠ માઇનસ એક એટલે ત્રેસઠ જવાબ વિદ્યાર્થી મિત્રો આવે. સમજાય છે? દાખલો સમજાતો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ્સની અંદર કંઈક લખજો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ લખજો. પ્રશ્ન થાય તો કોમેન્ટની અંદર પૂછજો, તમને જવાબ આપીશ. ડિસ્ક્રિપ્શનમાં મારા વોટ્સઅપ નંબર પણ છે, એમાં પણ પ્રશ્ન પૂછી શકશો. બારમો દાખલો, આઠ જુદા જુદા પુસ્તકમાંથી પાંચ પુસ્તક કેટલી રીતે પસંદ કરી શકાય કે જેમાં શરત છે આઠમાંથી પાંચ, ખાલી આટલું જ કીધું તો આઠ સી પાંચ પસંદ કરવાનું કીધું છે, એટલે સી આઠ સી પાંચ. પણ અમુક નિશ્ચિત પુસ્તક હંમેશા પસંદ થાય. પેલું વાક્ય, અમુક નિશ્ચિત પુસ્તક હંમેશા પસંદ થાય. અમુક એટલે એક જ સમજવાનું. કેટલા સમજવાના? એક. હવે સમજજો, હમણાં સમજાય તો આઠ છે, પાંચ લેવાના છે, એક પસંદ થાય. તમારી સામે આઠ પુસ્તક પડ્યા છે. તમને જેમ કહું કે તમે કોઈ પણ પાંચ પુસ્તક પસંદ કરી લો મિત્રો, તમને વાંચનમાં રુચિ વધશે અને એ તમને આગળ જતા ફાયદો પણ થશે. પણ પછી એક ધીમેકથી તમને કાનમાં કહું કે ભાઈ પેલા આઠમાંથી એક પુસ્તક ખૂબ જ સારું છે, તમે પેલા પસંદ કરી જ લેજો ભાઈ. એટલે એનો મતલબ શું થયો કે સામે આઠ પડ્યા, મારે પાંચ લેવાના, સાહેબે મને કીધું છે મારે એક તો ઓલું જે છે ને એ પુસ્તક બહુ સારું છે, લેવાનું છે. એટલે તમારા મનમાં ચિત્ર સ્પષ્ટ થાય કે આઠ છે, હવે તો મારે સાત જ સમજવાના છે, પાંચ લેવાના છે, તો હવે મારી પસંદગીના તો મારે ચાર જ લેવાના છે, એક તો સાહેબે મને પસંદ કરી દીધું. આ વાક્ય એટલે મેં પસંદ કરી દીધું એવું સમજવાનું. આઠમાંથી પાંચ, પણ હવે વધ્યા સાત, લેવાના તમારે ચાર, તો અહીંયા આવશે આઠ સી ચાર. સમજાણ હોય તો કોમેન્ટની અંદર યસ આપજો, પ્રશ્ન હોય તો પ્રશ્ન પૂછજો. આઠ સાત છ પાંચ, આઠ થી ચાર આંકડા, છેદમાં ચાર ત્રણ બે એક, બરાબર? ચલો આપણે કેલ્સીની અંદર એની ગણતરી બતાવીએ. ડાયરેક્ટ ગણતરી તમે બતાવી શકશો. આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ, બરાબર? એને ભાંગ્યા ચાર થી એક, ચાર ત્રણ બાર, બાર દુ ચોવીસ, ભાંગ્યા ચોવીસ, એટલે થશે સિત્તેર જવાબ આવે છે. એમાં ને એમાં બીજો પ્રશ્ન છે, અમુક નિશ્ચિત પુસ્તક કદાપી પસંદ ન થાય, કદાપી પસંદ ન થાય એવું આપને કીધું છે. અચ્છા, સેમ વાક્ય તમને સમજાવું, આમાં સમજો છે. તમારી સામે ટેબલ ઉપર આઠ પુસ્તક પડ્યા છે, તમારે લેવાના પાંચ છે. પછી તમને કાનમાં આવીને કહું કે ભઈલા તું પુસ્તક પસંદ કરજે, પણ આઠમાંથી એક જે ઓલું પુસ્તક પેલું દેખાય છે ને તારી માટે કોઈ કામનું જ નથી, તું એ પસંદ નહીં કરતો, નહીંતર તને વળી પાછું અનુકૂળતા નહીં આવે. એટલે હવે તમારા મનમાં ચિત્ર સામે આઠ છે પણ સાહેબ એક મને ના પાડી છે, કદાપી પસંદ ન થાય, અમુક એટલે એક એક મારે પસંદ નથી કરતો, વધ્યા કેટલા? સાત. તમારે લેવાના તો પાંચ છે જ, હજી તે કંઈ લીધું તો નથી જ. તો સંચય શું બને? સેવન સી ફાઈવ, સાતમાંથી પાંચે પાંચ. આનો જવાબ આને બરાબર થાય સાત સી ટુ. આ સમજાય છે? તો યસ આપજો. સાતમાંથી પાંચ જાય તો બે, એટલે બે. આ બેનો જવાબ સરખો જ થાય, એ અગાઉના વિડીયોની અંદર આપણે જોયેલું છે. તો આ ટૂંકો દાખલો થઈ ગયો કહેવાય. સેવન સી ટુ એટલે સાતથી બે આંકડા, સાત ગુણ્યા છ છેદમાં બે ગુણ્યા એક, સાત છ બેતાલીસ ભાગ્યા બે એટલે કેટલા થશે? એકવીસ. એકવીસ રીતે પસંદગી કરી શકાય. એના પછી ધોરણ બારની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં કોઈ વિદ્યાર્થીએ કુલ સાત વિષયની પરીક્ષા આપવાની છે. કેટલા વિષય? સાત. તમારે પણ અગિયારમાં સાત આવે છે, બારમામાં સાત, બરાબર? Account state, eco, B A, S P, Gujarati અને અંગ્રેજી, સાત વિષય થયા. પરીક્ષામાં પાસ થવા બધા જ વિષયમાં પાસ થવું જરૂરી છે, એ તો સ્વાભાવિક છે મિત્રો. બધા વિષયમાં પાસ થવું, દરેક વિષયમાં પાસ થવા ઓછામાં ઓછા અમુક ગુણ લેવા પડે, અમુક એટલે અત્યારે તેત્રીસે પાસ થવાય છે. તો આ પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થી કેટલી રીતે નાપાસ થઈ શકે? નાપાસ થવાની વાત છે, તો હું તમને સમજાવું નાપાસ કેટલા પ્રકારે થઈ શકે. અહીં લખીશું નાપાસ થવાના કુલ પ્રકાર, કેટલી રીતે નાપાસ થઈ શકે, બરાબર? દાખલા તરીકે સાત વિષયની પરીક્ષા આપી અને એક વિષયમાં, કોઈ પણ એક વિષયમાં નાપાસ થાય તો નાપાસ જ કહેવાય ને. અથવા અથવા એટલે શું કરવું પડે? હમ પ્લસ સાત વિષયમાંથી બે વિષયમાં નાપાસ થાય તો નાપાસ કહેવાય. જવાબ આપજો કમેન્ટ્સની અંદર. સાત વિષયમાંથી ત્રણ વિષયમાં નાપાસ થાય તો નાપાસ, સાતમાંથી ચારમાં નાપાસ થાય, સાતમાંથી પાંચમાં નાપાસ થાય, સાતમાંથી છ વિષયમાં નાપાસ થાય, અને બહુ બહાદુરનો બિલ્લો હોય તો સાથે સાતમાં નાપાસ થાય, એકદમ દાંડી, બરાબર? તો નાપાસ જ કહેવાય.
મારે આ દાખલો આ રીતે કરવો છે. મારે અહીં લખવું છે બે ની સાત ઘાત, કારણ કે આગળ સાત છે. પણ એવું ક્યારે લખી શકાય? સાત વિષયમાંથી જીરો વિષયમાં નાપાસ થાય તો અહીં જીરોથી અહીં સાત, પણ જીરો વિષયમાં નાપાસ એને તો પાસ કહેવાય ને, મારે શોધવું નાપાસ. તો આ જે જવાબ આવતો નહોતો એનો જવાબ આપણે બાદ કરીએ. અહીં જીરો આવે જવાબ આનો કેટલો થાય? એક. અહીં માઇનસ એક લખવું ચાલે ને, એ બાદ થઈ ગયું. તો અહીંથી ને બાદ કરો, બે ની સાત ઘાત કેટલી થાય? બે બે ચાર, ચાર બે આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, એકસો ને અઠ્યાવીસ માઇનસ એક, એકસો અઠ્યાવીસમાંથી એક જાય તો કેટલા વધશે? એકસો ને સત્યાવીસ. તો આપણો જવાબ આવે છે એકસો ને સત્યાવીસ. મિત્રો, આ વિડીયોની અંદર અહીં સુધી રાખીએ છીએ. નેક્સ્ટ દાખલા સમજવા માટે, ભણવા માટે એના પછીના વિડીયોનો ઉપયોગ કરજો. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ.